વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી પહોંચ્યા છે થરાદ. થરાદમાં શીત કેન્દ્ર ખાતે કલેક્ટર સાથે બેઠક કરી, પોલીસ અધિક્ષક સહિતના અધિકારીઓ સાથે પણ બેઠક થઈ. પૂરગ્રસ્ત વિસ્તારની પરિસ્થિતિનો તાગ મેળવ્યો. પૂર પીડિતો માટે તૈયાર કરેલા ફૂડ પેકેટ પણ રવાના કર્યા હતા. આ ઉપરાંત થરાદ શીત કેન્દ્ર ખાતેથી ફૂડ પેકેટ રવાના કરવામાં આવ્યા હતા અને શંકર ચૌધરી ખુદ સ્થળનું નિરીક્ષણ પણ કર્યું હતું.
થરાદના સ્થાનિક ધારાસભ્ય અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ થરાદના પાણીગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી. વાત કરી તેની સાથે. શંકરભાઈ, બનાસકાંઠા અને જે પાંચ જિલ્લામાં વરસાદ પડ્યો, કદાચ સિઝનનો વરસાદ અમુક કલાકોમાં, દિવસોમાં પડી ગયો, હાલ શું પરિસ્થિતિ સામે આવી છે?
એ વાત સાચી, વરસાદ ઘણો બધો આવ્યો અને એક સાથે આવ્યો. પંદર સત્તર ઇંચ વરસાદ આ વિસ્તારમાં આવે તો આમ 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 પણ જનરલી આ વિસ્તારની અંદર વરસાદ ઓછો થતો હોય છે, પરંતુ એક સાથે ઘણો બધો વરસાદ આવ્યો અને પવન સાથે, એટલે વાવાઝોડું જ હતું એક પ્રકારનું. એણે ખાસું નુકસાન કર્યું છે આ વિસ્તારમાં.
કયા પ્રકારની હાલ તંત્રએ, વહીવટી તંત્રએ તૈયારીઓ કરી છે અને ક્યાં સુધી પહોંચી શકાય એવું લાગે છે?
એક તો પાણીનો નિકાલ કરવો, પાણી ઘણા ભરાયા છે તો એને બહાર નીકળે કઈ રીતે. પવન ઓછો થયો છે એટલે હવે પાણી નીકળવાની દિશા પણ વધારે, એની ગતિ પણ વધશે. લાઇટ ના થાંભલા બધી જગ્યાએ પડી ગયા છે, તો થાંભલાના એનું આવતીકાલ રાત સુધીમાં મોટા ભાગના વિસ્તારની અંદર વીજળી પહોંચતી થઈ જશે. મોબાઈલ કનેક્ટિવિટી માટેનું પણ લગભગ એવું જ છે, લાઇટ ઉપર જ આધારિત છે. ગામ ગ્રામ્ય વિસ્તારમાં પશુને પીવા માટેનું પાણી, માણસને પીવાનું પાણી, એ લાઇટ આવે એટલે ત્યાં પીવાના પાણીનો પણ હલ થાય અને રસ્તા જે તૂટી ગયા છે એની પણ કનેક્ટિવિટી માટેની વ્યવસ્થા લાગી, તંત્ર લાગ્યું છે. આરએનબી માન્ય મુખ્યમંત્રીશ્રીએ સૂચના આપીને દરેક તાલુકામાં એક એડિશનલ કલેક્ટર કક્ષાના અધિકારીને પણ નિમણૂક કરી છે, તો બધા સાથે મળીને એક સાથે કામ કઈ રીતે જલ્દી થઈ શકે એ માટે બધા લોકો કામ કરી રહ્યા છે.
શંકરભાઈ, એવો કોઈ ચોક્કસ આંકડો સામે આવ્યો છે કે કેટલા ગામ અફેક્ટેડ થયા છે અને હજુ એવું કોઈ ગામ ખરું જે વહીવટી તંત્રથી અથવા તમારાથી કોન્ટેક્ટ ના થઈ શકે એવું કંઈ?
ને ગામો તો ઘણા બધા છે, ગામોની અંદર સંખ્યા તો દરેક ગામની અંદર પાણી તો મોટા ભાગના ગામોમાં છે, પરંતુ ખાસ કરીને સુઈગામ તાલુકાના જે ગામો છે, વાવના કેટલાક ગામો છે, ત્યાં કેટલાક થરાદ તાલુકાના જે બિલકુલ કેનાલને અડીને આવેલા જે ગામો છે એ બધાની અંદર હજુ પાણીનો ભરાવ ઘણો મોટા પ્રમાણમાં છે.
થરા
સુઈગામ તાલુકો છે એના ઘણા બધા ગામોમાં જે કનેક્ટિવિટી છે એ ડાયરેક્ટલી મોટરેલી મોટરથી એટલે ગાડીથી જઈ શકાય એવી વ્યવસ્થા ત્યાં નથી.
કેટલા લોકોના સ્થળાંતર થયા અને કેટલા લોકો ફસાયા છે જેમને રેસ્ક્યુની કાર્યવાહી ચાલુ છે?
રેસ્ક્યુ કરવાવાળું જે રેસ્ક્યુ કરવું પડે એવા તો લગભગ ત્રણેક ગામની અંદર હતું અને એ કામ ચાલી રહ્યું છે ત્રણેક ગામની અંદર. બાકી ગામની અંદર જ સલામત જગ્યા ઉપર, ઊંચી જગ્યા ઉપર એ લોકો સ્થળાંતર કર્યું છે.
તમે કહો છો એ પ્રમાણે ક્ષારવાળી જમીન છે, તો આ લડાઈ કદાચ લાંબી ચાલશે.
હા, ક્ષાર, રણનું પાણી અને ખેતરોનું પાણી બધું જો એક થઈ જાય તો એ ખેતીના પાકને પણ નુકસાન કરી શકે, ખેતીની જમીનને પણ નુકસાન કરી શકે.
સર્વેની કામગીરી આ રાહતનો બચાવ પછી
સરકાર મને લાગે છે કે એ કામને પણ એક વખત બચાવની કામગીરી પછી સરકાર એ કામને પણ હાથ ઉપર લેશે એવું લાગે છે.
આભાર. તો આ હતા શંકરભાઈ ચૌધરી કે જેમને સ્થાનિક ધારાસભ્ય તરીકે પોતાના મત વિસ્તાર થરાદની જે પાણીની વિકટ પરિસ્થિતિ છે તેની મુલાકાત લીધી. તેમનું કહેવું છે કે બનાસકાંઠામાં જે વરસાદ એક સિઝનમાં પડવો જોઈએ તે કેટલાક કલાકોમાં પડી ગયો, જેના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ. બનાસકાંઠામાંથી પૂરનું જે પાણી છે, વરસાદનું જે પાણી છે તે રણમાં નિકાલ થતો હોય છે, પરંતુ રણમાં પણ પાણી હોવાને કારણે આ પરિસ્થિતિ વધારે વિકટ બની અને સરકાર આના પર નજર રાખીને તાત્કાલિક જે રાહતના અને બચાવના પગલાં લેવા જોઈએ તે લઈ રહી છે. એડિશનલ કલેક્ટરોને પણ અહીંયા મૂકવામાં આવ્યા છે અને આ કાર્ય પૂરું થયા બાદ સર્વેની કામગીરી હાથ ધરાશે તેવો પણ તેમનો દાવો છે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, થરાદ.